દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મોડું થઈ ગયું છે, ડોકળો પાડવાના છે. ટ્રેક્ટર આવે છે ના, ગાય ગામ જવું પડશે. તે ઠેસર આવે તો ના આવે કઢાઈ દઈએ. ડોકળો પાડી આવું મોજાઈ, મોડું થઈ ગયું છે તે
કડે મગનલાલ
ડોકળો પાડવા જશો, એરંડા કઢાવા છે.
આપણને એ રાગી રાગી તો બરોબર.
આવે છે ઠેસર, ઠેસર ફોન કરીને જ આડે છું કે અડધા કલાકમાં આવું.
ના આવું પર આવા.
ના ના, તમારે જરૂર નહીં, પૈસા ના હોય ને અત્યારે.
કઢાઈ મારી ગયા તારે.
અને કોઈ મજૂરી આવે અને આ પહેલે તો વાંધ તો દારૂ કોથળી જ આવી પડે, તાણે તો પેલા કામ જ કરશે. ના વાંધ તો જઈને પાડો પડી એટલો, બીજો તો આવશે બીજા. નહીં ના તો મેળ આવી જાય તો ચોરી ઘણા ટાઈમથી કરી નહીં. નહીં ના તો ગમે તે આવા હાથમાં વરિયાળી કેરંડા જે આવે ના આવે તો તમાકુની સીઝન છે ને, તમાકુ એના કોથળા પડ્યા તો ઉઠાવે છે ગમે તે કઈ. ઓહો, આવી ગઈ વસ્તુ, જે જોતું તે તો મળી રહ્યા એવું લાગે છે. ઈંડા કોના સી હવે, પણ કોઈ દેખાતું જ નહીં. જોવા દે, કોઈ નહીં. ના હોય ને તો જાવડીને ભરી જ લેવી છે, પોટલી બંધી જ જાઉં. ના કોઈ દેખ સાપડું એ છે, પેલા જોતા આવું હું. મૂકી કોઈ દેખાતું નહીં. ના વાત મેળ આવી જાય એવો જ છે. ચાડીએ પાછું ફાટેલું જ લઈને આવ્યો છું, જે ટોળાય ટોળાય અને ના તો ઉઠાઈ જ લઉં.
હવે શંભુભાઈ
હા, આપડે આ ઘઉં જો કે ચેવો ચીવ જમાવ ગયો હો.
ઉડતો આ કશામાં વેચીને આપણે તો વરિયાળી મેં કાળિયો આવી ગયો, એંડો મેં કોઈ મેના ગવા વધ્યા ત્યાં ચીલ થઈ ગયો.
આ ઘઉં ચીર આવી ગયો ને, ના કોણ કરો દવા બવા છોટી દી.
હા કોઈ હારી દરી દવા હા ભાળમાં તમે કહેજો હારી હોય એકી ફેરા ચીલ જતો રહે એવી.
ઓહો, દવા સારી આવે ને, આવે આવે સારી આવે યાર.
હા ના હોય તો તમે લાવો ચોટી નાખીએ.
તાણ હવે નવા કાલ એક કામ કરો, કાલ હું દવાનો પંપ લઈ આવું, બધું લઈને આવું, પછી તમે છોટ નાખો કાલ.
હા ઓવા ચોટી નાખીએ ના જો ના આખો તો છેલ્લે ઘઉં વધ્યા એ તો વળી મળે તો
આ ઘઉં યાર, આ આવડા આવડા ઘઉં છે યાર, આવું કોમમાં આવી જજો.
વાત સાચી. એના ઘઉં અમે કોઈ ખાવા નહીં મળે આપણને તો લેવા ઘર બાજુ ઓટો મારીએ.
તાણ હા તારો તાણ
શું કેવું અરે શંભુભાઈ, અરે કોળભાઈ ના માળી છે ને કોઈ પેંડા કોણ ભરે છે?
શું બોલો યાર, દેખાતું નહીં.
અંતે કોઈ કેવું નહીં. હાલો અંતા
આ છોકરી ખોલભાઈ ના, આ તો ખોલભાઈ ની અંદર યાર.
અરે અરે આ પેલો મગન નહીં?
એવું જ છે, આ હેરો છે.
અરે આ પણ ચમ ચોરી કરે હોય?
ઠીક હો,
કોના ઘણા પૈસા એટલે આ પેલો મગલો જ છે આર્યો.
એ હેરો છે, ડાબડી મોઢો ને.
ઓવા, ના આજે કામ કરશું.
હા, આવ લે ના જીએ
ખોલ ભાઈ જઈને કી આવીએ. હા, પકડો નહીં નકા તો હાથમાં. હા સબુલાલ,
ના તે આપણે હેડું નહીં ના તું ભાઈ ભાઈ શું કરા રહ્યો?
હવે નક્કી કરીએ. આ તો વાત આજે ડોકરો પાવા આવવા તો જવું નક્કી કર્યા કોઈ જવું નહીં આપણે.
આ તો બીજો ગમે આવ્યો તો આ તો ખોલભાઈ મજૂર મોકલ્યો હોય યાર.
જોજો શું કરા જોઈએ ફરો, પણ અંદર ડોકા તો દેખાતો નહીં લે.
આ તો હું કઈ જોવા બધું
મોનો ના મોનો, આ ભાઈ ચોરી કરવા આયા લાગી છે, પૈસા પૈસા ખૂટે લાગી હોય.
એવું જ લાગે. આ જો કા ખબર તો નહીં કે કોને એવું કરે છે.
એ ઉઠાઈ આને ભાઈ, આ ભાઈ ચોરી કરવા જ આવ્યો.
100%.
એ લઈને નાખો.
અરે યાર,
લે હા જલ્દી અરે ખોલ ભાઈ જલ્દી કીએ કરજો.
ચલો ખોલભાઈ મારો જલ્દી લો. યાર
હેડો તમે દોડજો લે.
યાર, આજે કોણ કરો રાગા કે જીએ સાટનું દુખાવા માંડ્યું યાર.
બરો હા અલે શંભુભાઈ, આ તો આ ચોરીનું હારું કેવું પડે.
હા
આ તો આપણી હગી વાસે ચોરી કરે એને જતો રે પેલું નહીં.
ખોલ ભાઈ તો ફટલા આપણું નામ રાખીએ તાન
લે જો ઉતાવળા પેલા ખોલ ભાઈ જઈને કીએ. હા
પગે નતું જ નહીં યાર, શું કરું કયો?
એ શંભુભાઈ, આ તો પેલો મગન નહીં ચોર તો રહ્યો. શંભુલાલ બરાબર હું ઝૂમ કરું, બરાબર હું ઝૂમ કરું.
કોઈ પાણી આવે છે, કોઈ પાણી આવે છે.
હા એ લાગે
નહીં નાખી ના હતા તો નાયા નહીં તે.
અરે આ તો પેલો યાર
એ જ છે.
વિચાર તો એવો જ છે, હું તો
મગન,
બે જણા વાતો
શિયાળાનો અઠવાડિયે અઠવાડિયે જ લઉં છું.
અને આપડે જવાન ચાલે છે બાર.
કરી આ તું
તમે કે 10 વાગે જઈએ, 10 વાગે 11 વાગ્યા તો
પણ પેલા સરપંચ ના છોકરા કોક લેવા જવાનું છે,
એ તને આવ્યો નહીં, તને સરપંચ ને ફોન કરો કે ના હોય તો.
વિવાહ નહીં ને.
હા
ઓ વાહ,
આ તો વિવાહ તો કરી યાર.
લે આવજો.
તે ના હોય તો જે વિવાન બધું અડિયાઈએ કે આપડે તમારે લાવવાનું છે કે?
પકડો પકડો, ચોટી
એ
અલે એ મોય નાખ્યો તમે
પાડો યાર.
હે
ફોટ્યા મગન ને.
એ આ ચોરો યાર, આ ચોરો
અલે મો હાનો ચોર છું લે.
અલે હાનો ચોર હા
પેલા એંડા ચોરતો તો અરે ખોલભાઈ,
અલે મો હાનો ચોર.
તમારે એંડા લઈ ગયો યાર, હું રાખો.
તારી એંડા લઈ ગયો તમારા.
તાણી લઈ ગયો.
આવી હું મજાક કરો છો?
અરે આ અમે હમણાં જ બહાર તો યાર ફૂફા સગલાના ઘઉં બેસવા જતા અમે.
અલે પણ ભગત મારી વાત પર આર્યો 2 કલાક નો માર જોડી બેહી રહ્યો છે ભાઈ.
બરો બરો
અમે 2 કલાક સુધી જ વાતો કરીએ છીએ.
અરે આ કલાક જ થયું યાર, મને પકડ્યો.
જીન્સનું પેન્ટ પહેર્યું તો અને બુશર્ટ પહેર્યું તો, અને જીન્સનું પેન્ટ પહેર્યું તો બુશર્ટ પહેર્યું તો.
કોને?
આ ચંપલ આલે છે યાર, આ ચંપલ.
અલે પણ તું યાર હોભળ મારી વાત, આર્યો કદી જીન્સનું પેન્ટ પહેરતો જ નહીં.
અલે મારા 32 વર્ષ થયો, 32 વર્ષ સુધી હું પ્યારતો છું. હા રાત
આર્યો જબ્બો ને લેગો જ પહેરે છે.
એ સંભુલા આના તો યાર તાર
અરે આ તો યાર મોઢું કમાઈ આ દાઢી આટલી થતી ગઈ નહીં યાર.
તમે આ વાન તમારે વિવામ નહીં આવવા દેવો એટલે ના જતો રહું, રાગ ના આવવા દેવો તો.
તમાર બે નંબર બંબર તો નહીં આયા ને?
ભાઈ નામ ના લેતા ખોલભાઈ જોઈ લે.
નહીં નંબર આ યાર અમાર.
તાર
ના હોય તો તમે બે જણા ઓછો વચાઈ આવો.
અરે નંબર નહીં આયા. અમે આપણે ઘઉં જોવા જતા ને ત્યાં આટલા ઈંડા લઈ હેડે ખબર કરી ને યાર.
આખી પોટલી લઈને જતું રહ્યું એંડોની. તાર
તાણા કેટલી વાર થઈ?
અચ્છા. અરે સબૂત બતાવો તો પેલું દંતા એ ખબર.
કેટલી વાર થઈ ખોલ ભાઈ ક્યાં?
15 મિનિટ થઈ છે ભાઈ, જોઈ લે 15.
ખોલ ભાઈ
અલ્યા પણ 2 કલાક ના અમે બે જણા હોય
લ્યો,
તો અમે બે જણા જુઠ્ઠું બોલતા હશું તાર?
બેઠા બેઠા પાણી જોઈ રહ્યા હતા.
હું જુઠ્ઠું બોલતો હોય?
તમે ચોરી કરી છે તાણ.
આ જુઠ્ઠું બોલતો હોય વાત કરો યાર.
અમે બે જણા કે એક અઠવાડિયાના નાયા નહીં ને તે જ વાતો ચાલુ હતી.
તાણ
પડો ના બે જણા પડો મોય મોનતા તો હોય નહીં કદી જિંદગી મોય, પણ અમારું નામ ના આવતા જો પછી હવે તમે કઈ છૂટા.
ખોલ ભાઈ, હું ચોરી કરું એવો છું.
તમે કોક બીજા કોક ને જોયું છે અને નમ મગન નું હાલવા તમે.
આ તો પાડું છે કીધું ને કે અમે ના કહીએ યાર.
ચોકાન એના ચોકાન એંડા પડાય તમારા?
અને એ મારા ઈંડા લે, કોઈની ચોરની તાકાત નહીં મારા ઈંડા લઈ જાય.
ચોકાન તમે ભારત ચી એરંડા કયો
પેલા ખપલું ખાવલું નહીં મોટું મો.
ઈ કેમ પડાય તમારા?
ઈંડા તો પડે મારા ચોફેર.
લેડો બતાવો, અને હું ચોકાન ચોરી કરતો તો બતાવો ને.
લે હોય ચમ ઉભા રહેશો?
આ તાર વાત જોઈ રહ્યા આઈ ગયો.
હું વાટ જોઈ રહ્યો, રાતે મારું થયું ખબર છે?
હા
બે પોટલી ઈંડા જતા રે.
જો શક નહીં જો
અરે અમારા ઈંડાની વાત આરે બે તમારે આરે કે મગન તારે ઈંડા તોડી ગયો ખોળા.
હા, એના હું ચોરી કરી હશો.
માર તો બે પોટલીઓ ચોરાઈ જઈ.
અરે હતો અરે તો હતો.
એ તો મેં તો ભારો નહીં ચોર ના તો ચોર ભારો તો ડાયરેક્ટ ઉઠાઈ જ ના લ્યો તેના જ.
ચે લુગડો પહેરે તો તને આખો કા જીન્સનું પેન ચોકડી વાળો બુસર પહેરીને આવતો છે.
અરે હગી હશે જોયો તને યાર.
તમે જોયો તો ચોર ના?
ના ના અરે જોતો અરે અરે ના ઓ ના
એટલે મારા ખરાબ લેતો જોયો તો
અરે કાળિયા મારા ખરામથી લઈ ગયો, પણ મને એમ નહીં આવતું કે મગન લઈ ગયો.
કોરભાઈ પાડી દો કા.
હવે 2 કલાક સુધી તો કઈ બેસી રહ્યા છીએ.
મગન એટલે આખા ગામમાં આવો કોઈ માણસ નહીં.
તાણ
આ તો પાછો ભાઈ બન શકાય એમનો.
એ સંભુલા લેડો લે આપણે કઈ છૂટા
હા ના આરે બે દાડા ચોરી ઓઢાડી.
આમાં આપણે આ રહી ગઈ ને મોન તો સીધ નહીં. એ કામ કરજો આપણે અડ્ડી તાન ના અમાર કોઈ નહીં
લેજો ના મને જા આપણે કઈ છૂટા.
કોરભાઈ કોણ લઈ ગયું છે?
ઓય બેહો આપડા જ્યાં તો જ્યાં તારું કરે.
થોડા એક છો રાખજો.
એ નહીં પણ બતાવજો, જો બતાવજો ચોકાણ હતા આપણે એંડા.
બે પોટલીઓ જાય છે.
હા,
આ જોકા હું તો વાદરો જ મેલતો નહીં.
હું તો કહું ખબર સરપંચ ના આપણે ઈંડા લેવા ના, વરસાદ આવતા તો લઈ લઈએ, ના હોય તો.
બાબુડા હું તો હોધા હુજની જ ખબર પડે એવી નહીં.
આ અમારે હાલ વરસાદ આમ જાય શક્યો.
વરસાદ દે તો ઊણ હેરોન હેરોન કઈ નાખ્યા ને ખેતામાં કોઈ નહીં.
વાર યાર એ પરેલ છે તમ પરી રહી છે આપડે તો.
ના જોકા પેલા ખોળો ને નહીં બેઠા બધા
નવરાઈ ગયા ઉભેટો ગોમની.
જઈશું તે ઘણી બે મારીએ બે પોઈન્ટ વાળી આપડે તો જોતો હું તો તને ખબર છે ને આ ખોડ્યું કા ખબર કરીએ દેખાવ નહીં ખાલી
કલાક બે ગયે ગપ ચાલ દઈએ. મને ખબર સરપંચ શેતમ થઈને આયા.
પાછા તો જે કમળા પાહેણ જઈશું ને તો ચેવીએ પછી
હા,
આપડે શું કર્યું છે જવાનું?
મોટી વાતો કરશી.
મોટી મોટી અમે ઓમ જતા ઓમ કર્યું તું.
આપડે તો શું કર્યું હોય આ પેલા આ હું ભો ભો શિખર વાતો કરે છે યાર.
હજુ
સગવાન
એકરે લાગી બે જણા.
હેડો કે વિસનગર નહીં જાન આપડે.
છોકરા જોન જવાની ના દંતાળો ખભા કઈ કઈ ફરી.
લેડો.
લે ખોળા હમણાં વિવાહ વિવાહ કરી અઠવાડિયું છે તમને તો જો ટક્કર મારી આય બાબુ બેને બાબુ.
આ જે પેલો આયામ જાય છે વરસાદ.
અલ્યા માર તો બહમણ ઈંડા હતા ને એ બાબુ બે હવામ ગયા ને તે ટાટપત્રી નાખ્યા.
તે મારે પડે આખા ખરામ પોળા કરેલા.
આ તો નાખતા નહીં તાન.
કે અમે તો પેલા રસ્તા જતા હતા ન્યાળીએ, પેલું ઊંચું ઊંચું નહીં ન્યાળ્યું આપણો
ઓવા ઓવા જોયું.
ડુંગળો.
તે ઓ બબાલ થતી હતી, બાબુડું વાપરી ગયું.
સરપંચ
હજી બબાલ હતી તે.
એ ગામમાં એક પેલું એક વખત થયું છે તે પેલા આયા હતા ને પેલો ભગત ના પેલો શું કહેવાય સગન, એને કે મગન તમારે ઈંડા તોડી ગયો છે.
હા
એ કે હું ચોરી કરી ગયો? હા, હું તો ચોરી કરી છું.
હવે હું આખા ગામમાં આના જેવો કોઈ માણસ નહીં.
અલે ખોરભાઈ આ હા મારે મેં બાર હતો તને લઈને જતા.
અલે એ તો મારા એરંડા કઢાના આપડા મારા પેલા નતા 2 વીઘા એ એરંડા કઢાયા તે બે કોથળા છે.
હા ખોરભાઈ અરે જુઠ્ઠો બોલતો લાગે. હવારે દંતા રે ચારી લઈને જતો જોયો તો.
પણ બાબુ આયરો છે ને રોમનો માણસ છે.
હા હા
હું કદી જુઠ્ઠું ના બોલું.
બાબુડા, અલે આ તો બધી લોકો કહો તું સાચું બોલજો પછી મારા તો ખોટું નહીં ચાલે.
હા સરપંચ હાથ તો ભૂગણ ભેગો નતો તે હવારે.
અલ્યા પણ આપણે બધા શેતી વાળા છીએ ને બાબુ ખોળા, તે આપડે તો સવારે ઉઠીને દાંતેનું ચાલ્યું લઈને હેડવું પડે.
હા
હું પેલી ખોડી લઈને જતો અને ચાળ્યું તે ગોઠા પાડવાના હતા તે પાડીને ઠેસર આવ્યો તે કઢાયા.
અલ્યા મને ખબર છે તું રોમનો માણસ છે, તું ના ચોરી કરી હોય. કોણ કહેનારું તું ખોળા?
હા પેલા નહીં સગલો ને
સગલો પેલો ભગત નહીં, ભગત તો નામ છે શંભુ.
શંભુ ભગત, શંભુ ભગત, શંભુ ભગત.
પેલો શંભુડો,
ઓ હવે એનું નામ મને તો નહીં આવતું, હું તો ભગત જ કઉ છું કાયમ.
એ શંભુડો,
એ સંભોળો ને બે જણ કોઈ કે તું ચોરી
ઓ હવે
અલ્યા એને ખાતા નહીં આવડતું, બોલતા તો હી આવડે.
કર.
હતા ચાર પોટલી ઈંડા બે વચ કોક લઈ ગયું, બે પોટલીઓ મારા તાર બે પોટલીઓ લઈ ગયું.
તારે ગયા ત્યાં વિવાહ નહીં આપણે આદર્યા. ખબર છે ગોવાળો કે બધી મીટિંગો ઈ જોઈ રાતે હોર રાખો ખોળા.
પણ સરપંચ નહીં, આ હોનો ઓછો પહેરતા હોય તાન.
સરપંચ હોત તો રાખવી પડશે હો, હોર તો રાખવી જ પડશે.
તો હોનું સર.
સર ઓ વાહ
પાછું અનુનામ આવ્યું
ઓ આનું નામ આવ્યું તું
ના તો ચોખવટ કરી દો.
તું ના થાલ નાલ ઉપર કે સરપંચ આપડો પેલો ફોટીયો મોટો ઈ બહુ મીટિંગ રાખી છે જાકીએ બોલે આવું ના ચાલે ગામમાં ચોરીનું.
હા બોલે જાવ યુવાન. આમ પાવ મારું નામ આવ્યું છે મોય.
આ 71 વર્ષ સરપંચ કરું છું, આ સુધી કોઈ ના ઈ પોટલી જઈ નહીં. તારા ખોળા પોટલી તો જાય ખોળા.
બોલે જાવ તાર મો ના હોય તો.
હું માનતો જ નહીં સરપંચ. મગન પાછો આય, પાછો આય.
તમુથી પાછું
ઈવાનું કા બોલાવાય?
શું થયું?
પેલા એંડા જોઈએ, ઈવાના બે પોટલી જોઈએ, મારા જોઈએ.
કોના નહીં જો આની વાતમાં કોઈ હોતું નહીં.
એટલે સરપંચ સાચું કઉ છું.
આ તો ઊંઘમાં દાહમોળો ને રાતી લસકો વાટા મોડા છે.
પણ વાના તો આટલા જેવા ને આટલા બે માળે તોય બે પોટલીઓ કે એવો જ પાછો.
અલ્યા
પાછો કહેતો તો હમણાં સમાચાર મળ્યા હતા પેલાના કે આપણા ગામમાં કોઈક ડબલ રોન થયું છે. અરે આ સુધી ડબલ રોન કોઈ આવે?
આ કોનું થયું? આ
સરપંચ ડબલ રોન ની વાતો તો એ બધી પિક્ચરોમાં હોય.
એ તો હું માનતો જ નહીં બરાબર રોલ તો.
અલ્યા હું અસલ વાત તો હજી કરી નહીં પાછી.
હેડો આપણે એંડા જોઈએ મારા. ચમ
બાબુ આપણને એડા નહીં હોમાં મળ્યા.
કોણ?
અલ્યા આપણા કોણ હોમું મળ્યું આપણા આવતા?
એટલે મગન, હમણાં આવું કે સગન ને ભગત.
હું તો આવીશું.
એટલે નો માતો આ યાદ આવી ગયું તમે અગાત હતા તો.
હું કહેતો તો ખબર હે કે અમે ખોળભાઈ ચોર પકડ્યો પણ ખોળભાઈ માનવા તૈયાર નહીં.
શું કહેતો હતો?
એની કે હમ શકલ ગામમાં આવી છે તારી.
કોને લ્યો સર, હું જતો રહ્યો. નહીં, હું ચોરી કરું એવું છું
હા, અરે ચોરી કરતો છે.
પણ સરપંચ હાર્યો કઈનો માર જોડી બેહી રહ્યો હવે.
તું ના આવો તો હાલ ઘેર જા, રાતે મીટિંગ ગોઠવી તો આવી જજે, બોલાય તું હેડ ઘેર આવું.
પણ હા,
અમે તારા ઉપર શક નહીં કર્યો પણ આ તો જોવું પડે તારે.
પણ હું ચોરી કરું એવો છું.
અલ્યા તારે તો બહુ રૂપિયા વધી ગયા એ ગોમોમાં. આ તો આવ્યો હોય આ ઘેર હતો એનો વાનો રૂપ લઈને બધું કઈ નાખે,
તું હમણાં બે દાડા ઘરમાં જ રહ, બહાર નીકળે નહીં,
હા રાડો, હું ઘેર જતો રહું છું.
પકડવો પડશે પછી.
પકડવો જ પડશે જ એને.
હારું, અને બીજાનો વાનું બીજું ચોરી મારું નામ ના હાલતા હો.
તું હેડ ને એ તો બધું હું કર્યો પાસે રહી.
હારે હેડો, હું જાઉં.
અરે હવે પેલા મારે એંડા જોતા જોઈએ, ગોટા પાડેલા હતા માર તો.
દૂધ ને દૂધ પાણી પાણી થઈ જાય હમણાં.
ખોળા તો વર રાખવી પડે. આ તો ઘરનો છોકરો ઘંટીઓ ચાટતી ને પારકો લોટ કોઈ એવી વાત છે.
સાચી વાત છે સરપંચ, હેડો.
હા ઓવે આ તો બહુ રૂપિયો બહુ રૂપિયો કરીને આપણા પહેણ વાળો ભાઈબંધ હોય ને એ જ ચોરી કરતો હોય.
ઓહો ઓહો,
આ તો ખોળા શું ખરી વાત છે ભાઈ, આવડું દાઢું બધાની ખરી વાત છે.
ખરી વાત છે. પણ હવે તમે ધંધા લીધા તો પ્યોર વિવાહ જોન લઈ જવાનું કાલ તો.
એટલે આ બાબુ તો હું તો જો ને હવે બોલા બાબુ તો શું કૂદે. એ બાબુ આટલું બધું છે?
સરપંચ કુદવાની વાત જવા દો કે બે પોટલું એંડા છે એનું હું
હે તારા પોટલીઓ બે પોટલીઓ છે, શું કરી નાખે તે તારે આવું તો?
પૈસા તમારે ખરાબ હોય.
કાતરા ખાઈ ગયા છે એટલે
અમાર તો વિવાહ બાબુ, આ બાબુ કતારનો
કોરભાઈ
તમારે ચોટવા મોડી છે સરપંચ.
ખોળા વિવાહ ને અમે બાબુ બેસીએ ને વિવાહમાં જ પડ્યા છીએ.
હવે
ના તો તમે બે જોઈ આવો, અમે પાછા જઈએ.
વેવાય તો પૈસા વધારે કીધા એટલે જીપ ચોટે છે થોડી.
કાળી અત્યારે જોઈએ આવીએ.
આઈએ આઈએ એમ તો ખોળા પાસે કોઈ નહીં, તું એકલો હું આવ્યો તાર ભાઈ નહીં.
તમે સરપંચ થઈ યાર, અભિમાન આવી ગયો છે
ના ના ખોળા એવું નહીં યાર, મોડી થાવ
તો
ખોળા ના હોય ને. આ ઈંડા તો તારા એમના એમ જ છે.
સરપંચ
ના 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 ખોળા,
કોકને બોયકન ખાડો પાડ્યો છે.
આ જોકા આ ઈંડા આઈ જ નાખ્યો છે તારે.
પણ એના તો મારે તો કાયમ આવી જ પડ્યા હોય છે.
પણ એ તો વાહો આવતો શીખતું.
બાબુ તો આપણે જોઈને પગ જોઈ લેજે, તો અહીં બાજુ જો છો
બાબુડો પાછો પગ કાયમી કીધો પાછો અમાર
પણ એંડા તો પગ ના દેખાય.
તને ના ખબર પડે.
મેકતી મેકતી ઊંઘીને જાવ ના હોય તો કૂતરા પટેમ.
ઊંઘે ઊંઘે જા તું તાર.
બાબુ પાછો જો ગોમો કોક આગુ પાછો હોય ને તો બાબુ પગી કહેવાય પાછો અમાર.
સરપંચ જો આટલે લીધેલા હી, ઓયથી લીધેલા હી.
વાત તો ફાઈનલ છે પણ હું મોનવા તે આ શિયાળો છે ને, શિયાળો તે કૂતરો બોડ્યો કરી હોય હું નક્કી.
ખોરભાઈ તમારે એંડા વથાઈ ગયા છે
પણ કૂતરો આવા નતા યાર, હું હમણાં જોઈને ગયો તો.
અલ્યા પણ અલ્યા દાડો તો ઠંડી ના હોય, કૂતરો રાતી બોડી કરીને મોય પડી રહ્યો.
સરપંચ.
ના સરપંચ લીધા તો સીધ કોક ને.
આ એને પેલા ઢોરા તો ઢોરા વથાઈ ગયા છે યાર. આ જો, આ જે જો,
હા
સરપંચ
આ જો
સરપંચ પડ્યા તો સીધ.
આ નહીં, આટલા દિવસ
હા પડ્યા જુઓ,
હા ખોરભાઈ ચોર તો છો.
ચોર તો સજ બાબુ હો, ગમે ત્યાં પગ લે ના હોય તો.
આ જોયા મેં કીધું તું
અલ્યા હાલ તો આપણે અહીંથી આયા પછી ચોરી થઈને જ ગયો છે કે?
ઓમાં તો પગ લઉં
પણ આ તો આપણા મોરી નીકળી ગયો હોય તો,
હા, અરે તમે કે અમે હવારો નહીં બેઠા છીએ,
પણ કદાચ રાતે આવ્યો હોય.
તાન
તેના તો તમે પગ લ્યો, પગ તો આખો દાડો તમે જોશો ને તો નહીં હોજે કો અમાર કોમ છે એટલે અમે જઈએ છીએ. ના હોય
હું પોલીસ બોલાવીશું
પોલીસ ના બોલાવાય એમ તો એમ નામ નહીં કોઈ.
અરે આવડી વાત તો પોલીસ ના બોલાવાય,
કેમ?
પોલીસ નો કૂતરો બોલાવો.
પોલીસ બોલાવે.
કોકનો ફોન આવ્યો કારુભાઈ
હા ફોન આવ્યો તારો તો પેલા ચોરનો
લાઈવાનો ફોન આવ્યો, હું જેનું ખેતર વાવ એવાનો.
પટેલ નો ફોન આવ્યો.
અલ્યા પણ હો વાતની એક વાત, તાર પોટલી અંડા જ્યાં ને અલ્યા
જ્યાં
સરપંચ હું આવું છું.
200 રૂપિયા દિયો તું હોદનામાં ઘેરાઈ દે ને, આ વિવાનું કરવાનું પછી એંડોનું કરવાનું.
પણ સરપંચ 200 નો સવાલ નહીં, આ તો કાલ બધા લઈ જશે, તમે હાલશો?
થોડા તમારો પૈસાનો પાછો અભિમાન તો ખરો પાછો.
અરે બાબુ સાચી વાત કહું છું ખોટી વાત?
સરપંચ તો હાથ ચોર પકડે એટલું સારું આમ તો કાલ ઉઠીને અમારા તો સીધો.
લે જો હું તને કહું, ચોર તો હશે ને આજ નહીં તો કાલે હાથમાં આપવાનો, પણ આપણા પેલા પાસે વિવાહ પટાઈ દઈએ ને ચોરને તો આપણે પકડી જ પાડીશું.
કેવું કરશું? એ લાવો તમે બહુ પેલા.
પણ ભાઈ ના રાતે હોય ઊંઘી રહ્યા કે એંડો પડી રહ્યો ના હોય તો
અલે રાતે તો હું રોજ પેલું સાપડું બનાવી એમાં ઊંઘું જ છું.
અલ્યા પણ એટલા બધા હોય ચોર ચોરી કરીને જતો રહે, આપણે શું ખબર પડે?
તાન
એટલે
એ તો ખખડાટ ના થાય,
ના થાય એમ કોઈ.
એવું કરીશું ના હેડ ઘેર પછી ના તો આયરો છે ને એરો ભાઈ આપણો તારો પેલો ભાઈ બંધ શું નામ હતો એ ના ચોરી કરે.
જ્યાં તો જવું જ પડશે કઈ ખાવાનો. મગન
આ તો ગામમાં કોક હમશકલ આવી છે.
ભાઈઓ તમે
આ તો વાતો મોડ
વાતો થોય ત્રણ દાડાથી પણ હું કોઈ કીધું નહીં કે સર
પણ સરપંચ આપડે ભાડ્યા વગર તો કોઈ ના કહેવાય, મગન નહીં ના કહેવાય, કોઈને ના કહેવાય.
કાલ ડેરી ગયો ને તે તું જોઈ ધડમ ધડા ચાલુ. હું કહું ભાઈ શું થયું? સરપંચ તમે તાર ચોકન રહો છો, વગડા રહો છો, વગડા જેવા થઈ ગયા આખું. હું કહું થયું છે હું તે કોઈ હમશકલ આવી છે ગામમાં, પણ એ કોની હમશકલ એ મને ખબર નહીં પાછી.
તે એવું છે?
અરે હમશકલમાં મને ચોઈ ખબર પડે તે હું કહું હમશકલમાં હું કોઈ ડબલ રોન થાય એમાં ખોળા.
ટોપી નહીં પહેરતો પાછો હોય રે માથામ ટોપી ના
ટોપી નહીં પહેરતો? કામ પહેરે છે?
માથામાં એકલા બાલો જ દે કોઈ નતો.
એટલે પહેરે છે હું ધોતી પહેરે છે કે ઝભ્ભો પહેરે છે કે હાલ્લો પહેરે છે?
એ બાબુડા આ તું વાત, અરે તું તોય જોઈએ છે તું ટોપી પહેરા ટોલ્યો છે ને.
હા મગજ ટોપી પહેરે, ટોપી વગર જ હોય કે યાર.
અલ્યા પણ હજી પકડ્યા વગર ખોળા કોઈ ના કહેવાય.
પણ પેલા હું કહેવાય પેલા ભગત ને હતા ને એને કોઈ જીન્સનું પેન્ટ પહેરેલું હતું એમ કહેતા હતા.
હા લ્યો
અત્યારે તો આપણે પેલું બાજુમાં ગોમ નહીં,
કેવું?
ઈ કણે બધો હોર રાખવા મોડ્યો. આવું કોક થતું તો બાજુના ગોમમાં કાલ તઈ ભેંસો જતી રહી.
પણ એમ કરશું આપડે મારે ઈંડા પડે ને કોને તો ફેર અંતાઈ દઈએ
અલ્યા કોળે તો પેર અંતર ચોર તો અહીં આવે ના પાડી દે આપણો.
ના પાડે પેલા ઢગલા પહેરી જવાનું તમારે.
જો બાબુડા હું શિયાળો છે તે હું અલ્યા બાબુડો મારો રાત દાડો ભેરો રહેશે ને તે ખોળાનું બાબુ થઈ જાય એમાં હું વળી.
અરે આ બાબુ નામ નહીં યાર મારું યાર. હવે તમે નીકળજો, તમારા વિવાહ વિવાહ ઘેર કરો, હું આવું પેલા સાપરા મારા કોમ છે થોડું.
પણ તું આ લેન્ડોમ નહીં બાબુ, આ એનો પાછો કોઈ પોટલી થાય ને
ભેંસોનો ચાર પૂરો કરવા જવું છે.
વાહ,
મહિનો તો હોય ઊંઘશે પાછો.
શું કીધું?
આગા ગામમાં વાત કરશે.
જાઉં છું હું.
જાન ભાઈ તું ના હોજા આવી જજે પાછો.
ના એંડામ સાપરું બનાવી દે.
ઘાસ કરવા
ના
અલ્યા આજની વાત છે, આપણો કોઈક આયોજન કરવું પડશે. કહું
ઘરે મોઢો કહી દે કે તમે સરપંચ.
પાર્ટી રાખી છે કોઈ?
પાર્ટી તો ધમધોકાર રાખી છે. જો કોઈ કચાશ મેળવી છે બાબુ, આપડે કશું મેળવાનું નહીં.
ના
પણ હવે આ પાર્ટી બાર્ટી રવા દો, ચોર ને પકડવાનું કોક કરો,
કે હું શું કરું, તું કોઈ એમ કરું
મીટિંગ કરો. ના હોય તો રાતી.
કે ના તું પેલા બધા રહ્યા ને માણસો તને કેનારા બધો મારે ઘેર હોદના લઈને આવી જા.
હા,
તા પાયો તો હું પાયો, આ રાતે લઈને આવી જા.
હું આજના રાતે આવું છું.
ચોર તો પકડીને આવેલો પછી કોઈ કહેતો ના ગળી ગળી.
ચોર પકડી આલો મને, એના ટોગા ભાજી નાખું.
અલ્યા આ સુધી તું કૂતરાનો પગ ભાજ્યો નહીં, ચોરનો ચોય ભાજે.
તમે પકડો ખરા પેલા.
હા તું ના જા, અમારું કોમ છે.
હા, હું બેસીને તાર નાખીને આવું છું.
ઓહો અલ્યા કોઈ વાતમાં શાન નહીં હોય.
લે પોને મને પે ઘોઘરો દુખ્યો છે એનો.
પેલા બધા તને ખબર છે ને કાયમિકથી આપણું કામ કરો.
આ તો ગાડા ચોરે એવાને કર્યું હોય.
ઓમો નોમો તો ઊંચા ના આવીએ ના એડવાન્સ કર ઉતારો.
દે.